નર્મદા જિલ્લાના રાજપીપળાના સેવાભાવી વેપારી યુવાન નીરજ પટેલ દ્વારા ઉત્તરાયણના તહેવારની ઉજવણી કોઈ વાહન ચાલક માટે પ્રાણઘાતક ન બને તે માટે દ્વિચક્રીય વાહન ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ દ્વિચક્રી વાહન પર ફિટ કરી આપવામાં આવ્યા છે ત્રણ દિવસથી નીરજ પટેલની અનોખી સેવા પ્રવૃત્તિને વાહન ચાલકો અને આમ જનતાએ બિરદાવી હતી નીરજ પટેલના જણાવ્યા અનુસાર ગયા વર્ષે મારા મિત્રનું ચાઇનીઝ દોરીથી ગળું કપાઈ ગયું હતું ત્યારથી નક્કી કર્યું કે એને બીજા કોઈનું ગળું ન કપાય અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કોઈ વાહન ચાલક માટે પ્રાણઘાતક ન નીવડે અને સારી રીતે ઉત્તરાયણ મનાવી શકે તે માટે બે વર્ષથી વિનામૂલ્યે સેફટી ગાર્ડ લગાવી આપું છું તો વાહન ચાલકે નીરજ પટેલની સેવાને બિરદાવી હતી અને ચાઇનીઝ દોરી પ્રાણઘાતક છે આવી દોરી વેચનાર સામે કાર્યવાહી કરવી જોઈએ આવા સેફ્ટી ગાર્ડ દરેક વાહન ચાલકોએ લગાવવા જોઈએ તેમ જણાવ્યું હતું આ પ્રેરણા અમે ગયા વર્ષે મારા એક ફ્રેન્ડના મૃત્યુ હતી મારા ફ્રેન્ડની ગળું કપાવાથી ચાઇનીઝ દોરી હતી અને એના લીધે એનું મૃત્યુ થયું હતું તો ગયા વર્ષથી અમે આ વસ્તુ કરી હતી કે ભાઈ ફ્રેન્ડ તો ગયો આપણે એને પાછળને લઈ શકતા તો આપણે એના સંદર્ભે આપણા આપણા જે સિટીઝન છે આપણા ગામના આજુબાજુના લોકો છે એમને ફ્રી ઓફ કોસ્ટમાં નાખવાનું આપણે ચાલુ કરેલું છે હજુ બીજા ખાસ કરીને ઉત્તરાયણ ચાઇનીઝ દોરીના લીધે ઘણા લોકોના ગળા કપાયા છે અમે જોયેલા છે અને એ વસ્તુ ના થાય ફેસ્ટિવલ સારી રીતે આપણે એન્જોય કરી શકીએ એ વસ્તુ ના થાય એટલા માટે અમે ગાર્ડ ફ્રી ઓફ કોસ્ટમાં લગાવી હતા નીરજ પટેલ દીપક જગતાપ સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ